મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો અંબાજીમાં પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે. જેમાં ધર્મરથનું શક્તિપીઠ અંબાજીથી પ્રસ્થાન થયું છે. તેમજ ધર્મરથના માધ્યમથી ભાજપનો વિરોધ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા છે. તેમાં ધર્મરથ અંબાજીથી નીકળી વિવિધ ગામોમાં ફરવાનો છે. બનાસકાંઠામાં પણ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળ્યો છે, જેમાં પરષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથનું શક્તિપીઠ અંબાજીથી પ્રસ્થાન કરાયું છે. તો બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ફરીને ભાજપનો વિરોધ કરવાની રણનીતિ છે. મા અંબેના દર્શન કરીને ધર્મરથને પ્રસ્થાન કરાયું છે. અધર્મ સામે વિજય થાય તે માટે આશીર્વાદ લેવા માટે ક્ષત્રિયો અંબાજી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ધર્મરથ સાથે જોડાયા છે. ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથ અંબાજીથી નીકળીને અલગ અલગ ગામોમાં પસાર થશે, તેમજ અલગ અલગ ગામોમાં સભા અને રેલી પણ યોજશે. મિત્રો, અંબાજીમાં ધર્મરથ શરૂ થઈને પાલનપુર ખાતે સમાપન થશે. તેમજ દ્વારકામાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો હુંકાર છે. તેમાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ખંભાળિયા પહોંચ્યો છે. તેમાં ભાજપને મત નહીં આપવાનો રાજપૂત સમાજનો નિર્ણય છે તથા અન્ય સમાજને સાથે રાખીને ભાજપ વિરુદ્ધ મતદાન કરાશે. તેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો એકત્ર થયા છે. ખંભાળિયા રાજપૂત સમાજની વાડી ખાતે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ પહોંચ્યો હતો, જ્યાં સમાજની વાડી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જય ભવાની ભાજપ જવાનીના નારા સાથે ભાજપ સામે મેદાને રાજપૂત સમાજ ઉતર્યો છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને મત નહીં આપવાનો રાજપૂત સમાજે નિર્ણય કર્યો છે તથા અન્ય સમાજોને પણ સાથે રાખીને 100% મતદાન ભાજપના વિરોધમાં કરાવાશે. ભાજપ ધારે તો પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી શકત, પરંતુ ભાજપે કરી નથી તેવું સમાજના આગેવાનોએ જણાવ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરત કોંગ્રેસના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા પાછળ કોઈને કોઈ રમત રમાઈ હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ફોર્મ રદ થયા બાદથી નિલેશ કુંભાણી પણ ગુમ છે. ગુજરાતની જ વધુ એક બેઠક એવી હતી જ્યાંના ભાજપના ઉમેદવાર રૂપાલાને બિનહરીફ જીતાડવાનો કારસો રચાઈ ગયો હતો. જોકે આ ઉમેદવાર સામે તો ખુદ ક્ષત્રિયોએ બાયો ચડાવી છે. મિત્રો, વસાવડાએ કહ્યું હતું કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીમાં જઈને પરત કોંગ્રેસમાં આવેલા ઇન્દ્રનીલ રાજ્યગુરુ તથા વશરામ સાગઠિયા અને પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય લલિત કથગરાએ વિક્રમ સોરાણીને ઉમેદવાર બનાવવાની માંગણી કરી હતી અને અમે તે કોંગ્રેસના કમિટેડ નેતા નથી તેમ કહીને વિરોધ કર્યો હતો. ત્યારે અમારી સામે શિસ્તભંગના પગલાં લેવાની પણ ચીમકી અપાઈ હતી. 27 તારીખે સોરાણી ભાજપમાં ભળી રહ્યાની વાત બહાર આવી છે. ત્યારે જો તેમને Rajkot ની ટિકિટ મળી હોત તો સુરતના કુંભાણી જેવો જ કાંડ Rajkot માં પણ થઈ ચૂક્યો હોત તેવું સ્પષ્ટ જણાય છે. મિત્રો, શહેર Congress પ્રમુખનો આ અંગે સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે સોરાણી ભાજપમાં ભળી રહ્યાના અહેવાલો આવ્યા છે. દાયકાઓથી કોંગ્રેસમાં રહેલા નેતાઓએ સુરતના નિલેશ કુંભાણી સામે હજુ કોંગ્રેસે કોઈ પગલાં લીધા નથી અને તે અંગે આશ્ચર્ય વ્યક્ત કર્યું છે અને એવી માંગણી પણ કરી છે કે સુરતમાં વિશ્વાસઘાત કરનારને ટિકિટ કોંગ્રેસના જે મોટા નેતાઓએ અપાવી છે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. આવા નેતાઓને કારણે જ કોંગ્રેસમાં આવી ઘટનાઓ વારંવાર બને છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પ્રયાગરાજમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીને ધમકી આપતો વિડીયો સામે આવ્યો છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સોશિયલ મીડિયા ઉપર ધમકી આપતા યુવક સામે પ્રયાગરાજ પોલીસ દ્વારા એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. આ સાથે પોલીસે તેની ધરપકડ કરવા માટે કાર્યવાહી પણ હાથ ધરી દીધી છે. વાયરલ વિડીયોના આધારે આરોપી શમીમ ઉર્ફે બબલુ વિરુદ્ધ પ્રયાગરાજના ગંગાનગર ઝોનના નવાબગંજ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. સામાજિક કાર્યકર્તા સર્વેશ કુમારે કેસ દાખલ કર્યો છે. તમને જણાવી દઈએ કે આરોપી શમીમ ઉર્ફે બબલુનો એક વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં શમીમ એવું કહી રહ્યો છે કે જો યોગી આદિત્યનાથ તેના ઘર ઉપર બુલડોઝર ચલાવવાની હિંમત કરશે તો તેને બકરાની જેમ કાપી નાખીશ. નોંધનીય છે કે આરોપી યુવક મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ખુલ્લી ધમકી આપી રહ્યો તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આરોપી શમીમ પ્રયાગરાજના લાલ ગોપાલગંજ શહેરના ઇમામગંજ વિસ્તારનો રહેવાસી છે. મળતી વિગતો પ્રમાણે આરોપી અત્યારે દિલ્હીમાં રહે છે. પોલીસની એક ટીમ તેની ધરપકડ કરવા માટે રવાના પણ થઈ ગઈ છે. નોંધનીય છે કે પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વિડીયો વાયરલ થયા બાદ આ મામલામાં આઈપીસીની કલમ 506 અને IT એક્ટની કલમ 66 હેઠળ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. આ માહિતી આપતા ડીસીપી ગંગાનગરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લખ્યું હતું કે અત્યારે ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા ખાસ કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અમદાવાદના વસ્ત્રાપુરમાં બુધવારે રાત્રે જૂથ અથડામણની ઘટના બની હતી. શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા ભરવાડવાસમાં જૂથ અથડામણની ઘટના બની હતી. ભરવાડવાસમાં બે જૂથો વચ્ચે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. એક જ કોમના બે જૂથો વચ્ચે પથ્થરમારો થતા 7 જેટલા લોકો ઘાયલ અને 70 વર્ષીય મહિલાનું મોત પણ નીપજ્યું છે. મિત્રો, શહેરમાં બુધવારની રાત્રે વસ્ત્રાપુરના ભરવાડવાસમાં બે જૂથો વચ્ચે વિવાદ થતા સામસામે પથ્થરમારો કરાયો હતો. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પત્રિકામાં નામ છપાવવા મુદ્દે એક જ કોમના બે જૂથો વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. જૂથ અથડામણની આ ઘટનામાં પથ્થરમારામાં 7 લોકો ઘાયલ થયા છે, જ્યારે 70 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. મળતી માહિતી પ્રમાણે વસ્ત્રાપુર ગામમાં થયેલી અથડામણમાં ગાંધીનગર ટ્રાફિક પોલીસના પીઆઈ ગોવિંદ ભરવાડ સામેલ હોવાની પણ વાત સામે આવી છે. જોકે પોલીસના ઘટનાની માહિતી મળતાની સાથે જ તરત જ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. પોલીસે પથ્થરમારામાં સંડોવાયેલા લોકોની તપાસ પણ શરૂ કરી છે. ટ્રાફિક ડીસીપી એવા સફીન હસને આ અંગે જણાવ્યું છે કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે પત્રિકામાં નામ છપાવવા મુદ્દે બે જૂથો વચ્ચે આંતરવિગ્રહ ચાલુ હતો, જેને પગલે બે જૂથો વચ્ચે આ પથ્થરમારાની ઘટના બની છે. આ ઘટનામાં કુલ 7 લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં જે પણ લોકો સંડોવાયેલા છે એ તમામ લોકોની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેઠીથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. તે 1 મે નોમિનેશન ફોર્મ ભરી શકે છે. જોકે હજુ સુધી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. પ્રિયંકા ગાંધી પણ રાયબરેલીથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. અમેઠી અને રાયબરેલી બેઠક ઉપર 26 એપ્રિલથી નોમિનેશન ફોર્મની પ્રક્રિયા શરૂ થશે. અયોધ્યામાં રામલલાના દર્શન બાદ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી નોમિનેશન ફોર્મ ભરી શકે છે. ઉત્તર પ્રદેશમાં Congress માટે આ બંને બેઠક મહત્વની છે. Congress માટે હજુ સુધી અમેઠી અને રાયબરેલી બેઠક માથાનો દુખાવો બની ગઈ છે. આ બંને બેઠક ઉપર Congress હજુ સુધી કોઈ ઉમેદવારનું નામ નક્કી કરી શકી નથી. બંને નેતા સૌથી મોટા રણમાં ચૂંટણી મેદાનમાં સંઘર્ષ કરતા જોવા મળશે. અમેઠીથી રાહુલ ગાંધી 2019માં લોકસભાની ચૂંટણી હારી ગયા હતા. રાહુલ ગાંધીને ભાજપના નેતા સ્મૃતિ ઈરાનીએ હરાવ્યા હતા. જોકે રાહુલ ગાંધી કેરળની વાયનાડ બેઠક પરથી જીતીને સાંસદ બન્યા હતા. મિત્રો, રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ બેઠક ઉપરથી નોમિનેશન ફોર્મ ભરી દીધું છે. હવે ઉત્તર પ્રદેશની અમેઠી બેઠક પરથી કોંગ્રેસના નેતા ચૂંટણી લડી શકે છે. પ્રિયંકા ગાંધીનું લોકસભાની ચૂંટણીમાં ડેબ્યુ હશે. પ્રિયંકા ગાંધી આ પહેલા કોઈ ચૂંટણી લડી નથી.